હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchenની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ છાશવાળો ઉપમા બનાવવાની રેસીપી. તો છાશવાળો ઉપમા બનાવતા પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. ચલો છાશવાળો ઉપમા બનાવવાનું શરૂ કરીએ. છાશવાળો ઉપમા બનાવવા માટે તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા એક વાટકી સોજી લીધો છે. સૌથી પહેલાં આપણે સોજીને એક કડાઈની અંદર લઈને શેકી લઈશું. તો સોજીને શેકવા માટે તમે અહીંયા જોઈ શકો છો, મેં ગેસ પર એક કડાઈ મૂકી છે. તેની અંદર 2 ચમચી ઘી ઉમેરીશું. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર જે સોજી લીધો છે તે ઉમેરી દઈશું અને સોજીને સરસ ઘી સાથે શેકી લઈશું. તો આ રીતે ઘી સાથે સોજીને શેકવાથી તમારો ઉપમા એકદમ છૂટો છૂટો અને પોચો બનીને તૈયાર થશે. તો સોજીને આપણે અહીંયા ગેસની મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ જેટલો શેકીશું. તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો સોજી અહીંયા સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે સોજીને એક પ્લેટની અંદર કાઢી લઈશું. આ રીતે સોજીને શેકવાથી સોજીની અંદર જે ભેજ રહેલો હશે એ નીકળી જશે અને તમારો ઉપમા એકદમ છૂટો છૂટો બનીને તૈયાર થશે. અને જો તમે સોજીને શેકીને સ્ટોર કરવા માંગતા હોય તો સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે અહીંયા ઉપમા બનાવવા માટે જે કડાઈની અંદર સોજી શેક્યો હતો એ જ કડાઈની અંદર 3 ચમચી ઘી લઈશું. ઘીને ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ઘીની અંદર 3 ચમચી જેટલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને ઘીની અંદર શેકી લઈશું. તો ઉપમાની અંદર અહીંયા સિંગદાણા અને કાજુનો ઉપયોગ થતો હોય છે. તો મેં અહીંયા માત્ર સિંગદાણા લીધા છે. જો તમે અહીંયા કાજુ લેવા માંગતા હોય તો કાજુ પણ લઈ શકો છો. તો જો તમે અહીંયા ઉપમા બનાવવા માટે સિંગદાણાની સાથે કાજુ પણ લો છો તો તમારે અહીંયા સિંગદાણાને પહેલાં અહીંયા ઘી સાથે ફ્રાય કરી લેવાના છે અને ત્યાર પછી જ તમારે કાજુને ફ્રાય કરવાના છે. તો આપણે બધા જ સિંગદાણા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું. તો આપણે સિંગદાણા ફ્રાય અહીંયા કરી લીધા છે. તો હવે આપણે એ જ કઢાઈની અંદર 1 ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, અડધી ચમચી ચણાની દાળ ઉમેરીશું, અડધી ચમચી અડદની દાળ ઉમેરીશું. બધું સરસ સાંતળી લઈશું. તો આપણે અહીંયા ચણાની દાળ અને અડદની દાળ ઉમેરી બધું સાંતળી લીધું છે. તો હવે આપણે તેની અંદર ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. અહીંયા લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો લીલા મરચાં ઉમેરી લીધા પછી હવે આપણે તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. તો ડુંગળીને પણ આપણે અહીંયા મિક્સ કરી લઈશું અને સાંતળી લઈશું. ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લીધા પછી આપણે બધું જ અહીંયા સાંતળી લીધું છે. તો હવે આપણે તેની અંદર 1 વાટકી જેટલા લીલા વટાણા, ઝીણી સમારેલી ફણસી અને ઝીણા સમારેલા ગાજર ઉમેરીશું. તો આપણે અહીંયા બધું જ ઉમેરી લીધું છે. જો તમારી પાસે અહીંયા ફણસી ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા લીલા વટાણા, ફણસી અને ગાજર ઉમેરીને બધું સરસ મિક્સ કરી લીધું છે. તો બધું જ મિક્સ કરી લીધા પછી આપણે હવે તેની અંદર 1 ઇંચ જેટલા આદુને છીનીને લઈ લઈશું.
તો 1 ઇંચ જેટલા આદુને છીણીને તમારે આ રીતે ઉમેરી લેવાનું છે. તો છીણેલું આદુ ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો આદુ ઉમેરીને આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરીને આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. મીઠું ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો બધું સરસ અહીંયા કૂક થઈ ગયું છે. તો આ રીતે જો તમે અહીંયા 2 મિનિટ ઢાંકશો તો બધું સરસ અહીંયા કૂક થઈ જશે. તો ઢાંકી લીધા પછી આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જે અહીંયા સોજીને શેકીને રાખ્યો છે તે આપણે ઉમેરી લઈશું. તો શેકેલા સોજીને આપણે અહીંયા ઉમેરી લીધો છે. તો હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો સોજી ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જે બાઉલના માપે સોજી લીધો હતો તે જ બાઉલથી 3 બાઉલ જેટલી છાશ ઉમેરીશું. હવે આપણે થોડી થોડી છાશ ઉમેરતા જઈને બધું મિક્સ કરતા જઈશું. તો આ રીતે તમારે થોડી થોડી છાશ ઉમેરતા જઈને બધું મિક્સ કરી લેવાનું છે. એક સામટી તમારે 3 બાઉલ જેટલી છાશ નથી ઉમેરી લેવાની. તો હવે આપણે તેની અંદર છાશનો બીજો બાઉલ ઉમેરીશું. બધું જ મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે 3 બાઉલ જેટલી છાશ ઉમેરવાની છે અને એક એક બાઉલ ઉમેર્યા પછી તમારે આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. તો છાશના 2 બાઉલ ઉમેરીને આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે છાશનો ત્રીજો બાઉલ ઉમેરીશું. આ રીતે તમે જે બાઉલથી સોજી લીધો હતો એ જ બાઉલના માપે તમારે 3 બાઉલ જેટલી છાશ ઉમેરવાની છે. અહીંયા મેં મીડિયમ ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. જો તમે વધારે ખાટો અહીંયા ઉપમા ખાવા માગતા હોય તો તમે વધારે ખાટી છાશ ઉમેરી શકો છો. જો તમે અહીંયા મોરો ઉપમા ખાવા માગતા હોય તો એ રીતે તમારે છાશને ઉમેરવાની છે. તો છાશ ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો ખાંડ ઉમેરીને આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જે ફ્રાય કરીને જે શિંગદાણા રાખ્યા છે તે ઉમેરી લઈશું. ફ્રાય કરેલા શિંગદાણા ઉમેર્યા પછી ઉપરથી 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ રીતે ઘી ઉમેર્યા પછી તમારે બધું મિક્સ નથી કરવાનું. હવે આપણે ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ જેટલું થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ઉપમાને ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણો અહીંયા ઉપમા કૂક થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. ધાણા ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીને બધું સરસ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો છાશવાળો ઉપમા બનીને આપણો તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ ઉપમાને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો છાશવાળો ઉપમા બનીને આપણો તૈયાર છે ને આપણે એક પ્લેટની અંદર સર્વ પણ કરી લીધો છે. હમણાં તમને અહીંયા થોડો ઉપમા ઢીલો લાગતો હશે, પણ ઉપમા જેમ ઠંડો થશે તેમ તમારો ઉપમા એકદમ છૂટો છૂટો થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ છૂટો છૂટો આપણો ઉપમા બનીને અહીંયા તૈયાર થયો છે.
એકદમ સરસ છૂટો છૂટો છાસવાળો ઉપમા બનીને આપણો તૈયાર છે. તો છાસવાળો ઉપમા બનાવવાની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. Thank you.